નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દીકરા દીકરીના ભેદ હજુ પણ સમાજમાં અકબંધ છે. ભુજમાં દીકરાને બદલે દીકરી જન્મતા પરણીતાએ મોતને વહાલું કર્યું. તું મને દીકરો જણી આપતી નથી તેવા સાસુના મેણાટોણા સહન ન થતા ભુજની ચાંદનીએ મોતને નોતર્યું.
હજુ દીકરો દીકરી વચ્ચેના ભેદ ભૂસાયા નથી. આવા એક કિસ્સાએ એક મહિલાને આપઘાત માટે મજબૂર કરી છે. વિગત એવી છે કે ભુજમાં લાયન્સ નગરમાં રહેતા પરિવારની 24 વર્ષની પરિણીતાએ ઘરમાં મેણાટોણા સહન ન થતાં મોતને વહાલું કર્યું છે. ચાંદનીબેન આનંદપુરી ગોસ્વામીએ ગળે ફાંસો ખાઈ અને મોતને વહાલું કરતા ચાંદનીની બહેન વૈશાલી વિષ્ણુગર ગુસાઈએ ભુજ બી ડિવિઝનમાં મૃતકના પતિ અને સાસુ સામે ચાંદનીને મરવા માટે મજબૂર કરવાની ફરિયાદ નોંધાવેલ છે. ચાંદનીના લગ્ન 8 વર્ષ અગાઉ થયેલ હતા. પ્રથમ સંતાનમાં દીકરી જન્મી હતી. ત્યારબાદ 15 દિવસ અગાઉ બીજી દીકરીનો જન્મ થતાં સાસુ નારાજ થયા હતા અને મેણા ટોણા મારી કહેતા, પહેલા દીકરાના ઘરે બે દીકરા છે અને તું મને એક દીકરો જણી આપતી નથી વગેરે મેણા ટોણા અને પતિના ત્રાસ સહન ન થતાં ચાંદનીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. એમ પણ ચર્ચા છે કે 2 દિવસ પહેલાં પોલીસ સ્ટેશનમાં સાસરિયાના ત્રાસ સંબંધે ચાંદનીએ અરજી આપી હતી. આ બનાવ અંગે ભુજ બી ડિવિઝન પોલીસે ચાંદનીના પતિ અને સાસુ સામે ઘરેલું ત્રાસ, મરવા માટે મજબૂર કરવા વગેરે કલમો હેઠળ ફરિયાદ નોંધી કાર્યવાહી કરી છે. આમ બે માસૂમ દીકરીઓએ માતાની છત્રછાયા ગુમાવી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 9 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.